ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય પર્યાવરણમાં પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધીમાં એક સરસ મજાની રમત રમવાની છે.
છે.
હવે તમે જે વસ્તુ લાવ્યા છો એ મેં આ ટ્રેમાં મૂકી છે અને હાર્દિકને આંખે પાટો બાંધ્યો છે. હાર્દિકના મોંમાં આપણે અલગ અલગ વસ્તુ મૂકીશું અને પૂછીશું કે આ શું છે.
શું છે?
ઓકે, ચાલો આગળ લઈ લો ટ્રે. ચાલો દિવ્યા, આમ આવો. હાર્દિકના મોંમાં કોઈ વસ્તુ મૂકો. હાર્દિક, આ કરો. ઓકે, શું છે આ?
લસણ.
મોટેથી બોલો.
લસણ.
Very good. કેવું લાગ્યું?
મેડમ તીખું.
તીખું તીખું. ઓકે, આ કરો.
મેડમ કળિયું.
મોટેથી બોલો.
કળિયું.
કડિયો એટલે કે બુંદી અથવા તો કડિયો. કેવું લાગ્યું?
મીઠું.
મીઠું મીઠું. સરસ, વેરી ગુડ. આ કરો.
મેડમ લીંબુ.
શું છે?
લીંબુ.
કેવું લાગ્યું?
ખાટું ખાટું.
Very good. ચાલો આ કરો. શું છે આ?
ગાંઠિયા.
શું છે?
ગાંઠિયા.
Very good. આ કરો. શું છે આ? કેવું લાગ્યું?
મેડમ તીખું તીખું.
તીખું તીખું. શું છે ખબર છે? નથી ખબર પડી? ચલો પછી બતાવીશ તને. ઓકે, હવે ચલો આ કરો. શું છે આ? શું છે? મૂકું વધારે આપો આપો. શું છે આ? લે,
મેડમ મરચું.
શું છે?
મરચું.
Very good. કેવું લાગ્યું?
મેડમ મૂળું મૂળું હતું.
મોડું હતું? લો તે આખું આપી દઉં.
ના મેડમ.